લોકો માટે વર્ષમાં અનેક તહેવારો આવે છે, પરંતુ પોલીસ માટે વર્ષમાં બે જ વાર તહેવાર આવે છે. એમાં છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ અને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારે આ દિવસે એક દિવસ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કર્મચારી તણાવ મુક્ત રહે તે માટે સુરતના ઝોન ત્રણના ડીસીપી પિનાકીન પરમાર દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન ત્રણ હેઠળ આવતા અલગ અલગ ચાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી એકસો પચીસ કર્મચારીઓને ડીસીપી દ્વારા નારી સશક્તિકરણ ઉપર રિલીઝ થયેલું મૂવી બતાવવામાં આવ્યું હતું.
સુરત શહેર પોલીસ દ્વારા પણ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. તો બીજી તરફ માનવતાના અભિગમને ધ્યાનમાં લઈ સુરતના ઝોન ત્રણ હેઠળ આવતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીઓ માટે ડીસીપી પિનાકીન પરમાર દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન ત્રણ હેઠળ આવતા કતારગામ, સિંગણપોર, મહિધરપુરા અને લાલગેટ પોલીસ સ્ટેશનના મહિલા કર્મચારી કોન્સ્ટેબલ એલઆર તેમજ સી ટીમના કર્મચારીઓને તણાવભરી લાઈફમાંથી મુક્તિ આપવામાં પંદરમી ઓગસ્ટના દિવસે મહિલાઓ ખુશીથી આ દિવસને ઉજવે તે હેતુથી મૂવી બતાવવામાં આવ્યું હતું.
ઝોન થ્રીની ટીમ, જેમાં પાંચ પોલીસ સ્ટેશન આવે છે, એ પાંચે પાંચ પોલીસ સ્ટેશનની અંદર જે મહિલા કર્મચારીઓ છે એને આજે અમે અહીંયા બોલાવીને આજે એક મૂવી શો બુક કરેલો છે, જે મૂવી શો આજે અમે બધા સાથે મળીને જોવાના છીએ. આપ જાણો છો તેમ બધા તહેવાર જે હોય એ દરેક તહેવારની અંદર પોલીસ બંદોબસ્તમાં હોય છે, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ જ અમારી દિવાળી, એ જ અમારા તાજિયા, એ જ અમારા તહેવાર છે. તો આ બંને તહેવારો અમે ઓલવેઝ બહુ હર્ષોલ્લાસથી ઉજવતા હોઈએ છીએ. તો આજે જ મહેરબાન પોલીસ કમિશનર દ્વારા સવારે અમારા હેડક્વાર્ટર ખાતે ફ્લેગ હોસ્ટિંગનો પ્રોગ્રામ કરવામાં આવેલો હતો અને આજે અમારી ઝોન થ્રીની ટીમ દ્વારા આ એક મૂવી જોવાનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે.
નારી સશક્તિકરણને ધ્યાનમાં લઈને પોલીસ વિભાગમાં ફરજ બજાવતી આ મહિલા કર્મચારીઓને પ્રેરણા મળે તે હેતુથી નારી સશક્તિકરણ રિલીઝ થયેલી મૂવી આજે બતાવવામાં આવી હતી. મહત્વની વાત છે કે પોલીસ વિભાગમાં તમામ કર્મચારી ત્રણસો પાસઠ દિવસ પોતાની ફરજ નિભાવતા હોય છે અને અનેકો એવા મુશ્કેલીના સમયમાં આ તમામ કર્મચારીઓને ફરજ બજાવવી પડે છે. ત્યારે એક મહિલા કર્મચારી માટે પોલીસ વિભાગમાં ફરજ બજાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે એક તરફ પરિવારની જવાબદારી નિભાવવાની હોય છે અને તેની સાથે સાથે પોલીસ વિભાગમાં પણ અલગ અલગ કામગીરી આ મહિલાઓને કરવાની હોય છે. ત્યારે બંને જવાબદારી નિભાવતા આ મહિલા કર્મચારીઓનું જીવન તણાવભર્યું બની જાય છે અને આ મહિલા કર્મચારીઓના માનસિક પરિસ્થિતિનો વિચાર કરીને ડીસીપી પિનાકીન પરમાર દ્વારા આ મહિલા કર્મચારીઓને પંદરમી ઓગસ્ટ નિમિત્તે મૂવી બતાવવામાં આવ્યું હતું. એમાં એકસો પચીસ મહિલા કર્મચારીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો.
આજે ખૂબ મજા આવે છે, કારણ કે રોજ અમે રો આ ટેન્શન ભર્યું જીવન જીવતા હોય. રોજ નોકરી જાઓ, પાછા આવો, બંદોબસ્ત હોય, ગમે તે હોય, અને આમ લાગે કે ભાઈ આ જીવન તો કેવું છે, પરિવાર સાથે તો અમે એન્જોયમેન્ટ કરીએ જ છે, પણ આજે પોલીસ મહિલા છે એમની સાથે એન્જોયમેન્ટ કરીશું. અમારા ડીસીપી સર છે પિનાકીન પરમાર સર, મોટા ભાઈ તરીકે આજે અમને અહીંયા લઈ આવ્યા છે મૂવી જોવા માટે રાજહંસમાં, તો ખૂબ એન્જોય કરીશું અને એન્જોય કરવાનો દિવસ છે તો એન્જોય કરીશું.
મહિલા કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખૂબ સારું આયોજન પોલીસ અધિકારી તરફથી કરવામાં આવ્યું છે. પોલીસ વિભાગમાં ફરજ બજાવવી એ મહિલા માટે મુશ્કેલ ગણાય છે, કારણ કે મહિલાને એક તરફ પારિવારિક અને એક તરફ પોલીસ વિભાગમાં કામગીરી કરતા સમયે અનેક પડકારોનો સામનો કરવો પડે છે અને માનસિક તણાવભરી લાઈફ જીવવી પડે છે. અને આ પ્રકારની લાઈફ વચ્ચે જ્યારે અમુક ખુશીના પળો માટે અધિકારી મહિલાઓ માટે આવો ઉમદા વિચાર કરીને મહિલાઓને ખુશી મળે તે પ્રકારે આવા કાર્યક્રમનું આયોજન કરતા હોય તે માટે અધિકારીઓનો પણ આભાર માનવો જોઈએ.